સમાચારમાં આગળ વાત કરીએ તો દેશભરમાં સ્વચ્છતા અભિયાનને લઈને કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 માટે બ્રાન્ડ એમ્બેસેડરની નિયુક્તિ કરાઈ હોવાના સમાચાર મળ્યા. ત્યારે શહેરના પારસી યુવાન અને ગિનીસ બુક ઓફ રેકોર્ડમાં 7 વખત વર્લ્ડ રેકોર્ડ નોંધાવી ચૂકેલા વિસ્પી કાસદની નિમણૂક કરાઈ. તો નિમણૂક બાદ તુરંત વિસ્પી કાસદે ટાટા હોટલની બાજુમાં આવેલ ગાર્ડન પાસેના જીવીપી પોઈન્ટની મુલાકાત લીધી અને કચરાના નિકાલ માટેની કામગીરી હાથ ધરી હતી.
નવસારીના નામાંકિત Guinness Book of World Record holder Vispi કાસદને સ્વચ્છ સર્વેક્ષણ 2024 માટે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એપોઇન્ટમેન્ટ કરવામાં આવેલી છે અને ભૂતકાળમાં પણ નવસારીને સ્વચ્છ બનાવવા માટે તેમણે ખૂબ જ સારું યોગદાન આપ્યું હતું અને ખૂબ સારી કામગીરી કરી હતી. આ વખતે પણ તેમને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા એપોઇન્ટમેન્ટ કરવામાં આવેલા છે. એમનો મુખ્ય હેતુ એ જ છે કે નાગરિકો સાથે નાગરિકોનો યોગ્ય સહકાર મેળવીને નાગરિકોમાં એક પ્રકારની જાગૃતતા કેળવાય અને નાગરિકોનો યોગ્ય રીતે સહકાર મેળવીને નગરપાલિકાની ટીમ અને નાગરિકોના એકબીજાના સહકારથી શહેરને કેવી રીતે સ્વચ્છ બનાવી શકાય અને સ્વચ્છ સર્વેક્ષણ 2024ની અંદર કેવી રીતે શહેરને આગવી ઓળખ અપાવી શકાય તે દિશામાં પ્રયાસો કરવાનો છે. આવનારા સમયની અંદર એટ સોર્સ સેગ્રીગેશનની કામગીરી હોય કે રસ્તા ઉપર કચરો ફેંકવાની જે પ્રવૃત્તિ થાય છે એને બંધ કરાવવાની કામગીરી હોય અથવા તો જે જીવીપીસ છે, ખાસ કરીને ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ્સ, તેને ટ્રાન્સફોર્મ કરવાની કામગીરી હોય, એ તમામ કામગીરીની અંદર બ્રાન્ડ એમ્બેસેડર સાથે રહીને નગરપાલિકાની ટીમ અને નાગરિકોનો સહયોગ મેળવીને શહેરને સ્વચ્છ બનાવવા માટે ઇન્ટેન્સિવલી કામગીરી કરવામાં આવશે.
સુરતના નવસારીમાં ક્રાઇમ રેશિયો વધતા જિલ્લાના લિસ્ટેડ બુટલેગર તેમજ જુગારની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઈસમો.